રાજકોટની સિવિલ હોસ્પિટલમાં કોન્ટ્રાક્ટર એમ જે સોલંકીના કોન્ટ્રાક્ટમાં હેઠળ કામ કરતા સિક્યુરિટી સ્ટાફના માણસો દ્વારા આજરોજ હડતાલ જેવો માહોલ જોવા મળેલ. સ્ટાફના માણસો દ્વારા તે પણ જણાવવામાં આવેલ કે ત્રણ મહિનાથી પગાર અને પીએફ ઓછું જમા થાય છે અને સુપરવાઇઝર દ્વારા કોઈ પણ આ મુદ્દે અવાજ ઉઠાવનાર પંદર જેટલા સિક્યુરિટી ગાર્ડને છૂટા કરવામાં આવી રહ્યા છે. તે જોવાનું તે રહ્યું કે આ સિક્યુરિટી ગાર્ડને હવે શું ન્યાય મળે છે કે ફક્ત ને ફક્ત લોલીપોપ આપી અને છૂટા કરી નાખવામાં આવશે કે શું, તે પણ એક સવાલ ઊભો થયો છે.
જી, આપનું નામ?
મારું નામ છે સપ્પા જયદાબેન.
આ જયદાબેન, આજે એમ કે સોલંકીના સ્ટાફને અધરો અધર છૂટો કરવામાં આવ્યો છે.
અધરો અધર છૂટો કરવામાં આવે છે. અમે સાચું કહી છીએ એટલે અમને અધરો અધર છૂટો કરવામાં આવે છે અને અમારે જે ગરીબ માણસોના પૈસા એ ઉપરા ઉપર અધરો અધર ખાઈ જાય છે.
હા, ખાસ
અને અમે કહી છીએ ખાસ કરીને અમે બધા એક સાથે એમ કીધું એટલે અમને છૂટા કરવામાં આવી જાય છે.
હા, તમે કેટલા વર્ષથી નોકરી?
હવે સાત વર્ષથી નોકરી કરું છું.
હા, આપની આક્ષેપ એવો હતો કે આપને કોન્ટ્રાક્ટરો લેડીઝો સાથે ગેરપ્રકારનું વર્તન કરતા.
હા, ગેરપ્રકારનું પૂરેપૂરું વર્તન કરે છે અને સુપરવાઇઝરે રાતે દારૂ પીધેલા ને ગેરવર્તન કરે અમારું. અમે સાચું કહેવા જાય તો બાપુ અમને એમ કહી દે કે તમે છૂટા બધાય.
ખાસ કરીને અમને માહિતી મળતા, મીડિયાને માહિતી મળતા એવું પણ એવું પણ અમને જાણવા મળ્યું છે કે આપનું જીએસટી કપાય છે ને બાર મહિનાનું પીએફ કપાય, છ મહિના.
મળતા છ મહિને જ મળે છે અમને અને તમારે છ છ મહિને જ અમારું આ પીએફ નાખવામાં આવે છે.
હા, તમારો
બાકી ઉપલા વધારાના આવે છે એ લોકો ખાઈ જાય છે બધા ગરીબ માણસોના.
તમારો મુખ્ય પગાર કેટલો?
મુખ્ય પગાર અમારો બાર હજાર સાતસો.
બાર હજાર સાતસો. આપણે રજા રાખો તો કેટલો પગાર કપાય?
હા, રજા અમને મળતી જ નથી. રજા અમારે મળે તો અમારા રજાના પૈસા એ લોકો ખાઈ જાય છે. ઉપરથી પાંચસો રૂપિયા રજાના કાપી લે ગરીબ માણસોના.
હા, ખાસ કરીને એમજી સોલંકીના આટલા વર્ષથી કોન્ટ્રાક્ટ છે તો કોઈ સત્તાધારી પક્ષનો હાથ હોઈ શકે છે?
હા હા, હોઈ શકે છે પૂરેપૂરો.
હા, આપની હવે મુખ્ય માંગ શું છે?
અમારી મુખ્ય માંગ છે અમારા આગળ ડગલા એના લેવાના થાય જ છે અને અમારે અમારી માંગ પૂરી થવી જ જોઈએ.
તમે કેટલા વર્ષથી નોકરી?
હું સાત વર્ષથી આ નોકરી કરું છું,
માંગ સ્વીકારવામાં નહીં આવે તો શું પગલાં?
તો અમે આગળ ડગલા ભરશું જ.
અને આપની સાથે કેટલા લોકો અત્યારે છે?
અત્યારે લોકો અમારી સાથે આ બધા છે. સિક્યુરિટી ગાર્ડ અમારા ઓછામાં ઓછા નાઇટમાં બધા ત્રીસ ચાલીસ ત્રીસ ચાલીસ જણા હશે અમારી સાથે.